તો બીજી તરફ Anand જિલ્લાના ખંભાત તાલુકાની એપીએમસી ખાતે ડાંગરની સિઝનમાં ભારે આવક નોંધાઈ રહી છે. રોજના અંદાજે 250 જેટલા ટ્રેક્ટરો ડાંગરના વેચાણ માટે પહોંચતા હરાજીની પ્રક્રિયામાં દબાણ સર્જાયું છે. ધોળકા, બાવળા, માતર, લિંબાસી, સોજિત્રા, તારાપુર, બારેજા સહિતના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં ખેડૂતો એપીએમસી ખંભાતે આવી રહ્યા છે. ખેડૂતોના આક્ષેપ મુજબ વધતી આવકને કારણે હરાજી પ્રક્રિયા ધીમી પડી છે, જેના કારણે પોતાના માલના વેચાણ માટે તેમને 3 દિવસ સુધી રાહ જોવી પડે છે. ઉપરાંત યોગ્ય ભાવ ન મળવાના મુદ્દે પણ ખેડૂતોમાં અસંતોષ વ્યાપ્યો છે. ખંભાત એપીએમસી છેલ્લા 80 વર્ષથી ખેડૂતોના હિત માટે કાર્યરત છે, પરંતુ હાલની પરિસ્થિતિમાં ખેડૂતો મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે.
જિલ્લામાં ખંભાત તાલુકા એપીએમસી ખંભાતથી ડાંગરની સિઝન ચાલે છે. ચારે બાજુથી આવક એટલી બધી છે, બધા 3-4 જિલ્લાના ટ્રેક્ટરો આવે છે. દ્વારકાથી નાની બોરુ, મોટી બોરુ, ફતેપુરા, જાખડા, કડી લગીનના અહીંયા આગળ આવે છે વેચવા. એટલે આ ડાંગરની આવક તો ખૂબ છે, એટલે તો ટ્રેક્ટરો વધી જ ગયા છે. એટલે આપણે ક્રમ વાઇઝ લઈએ છીએ, ખેડૂતના હિતમાં જે થાય એ પ્રયાસો કરીએ છીએ.
સર, મેં ખેડૂતોના આક્ષેપ છે કે 4-4 દિવસ સુધી રાહ જોવી પડે.
આપણે 300 ટ્રેક્ટર લેતા હતા રોજના, પણ એ પછી આ શિયાળાના દિવસ છે એટલે ખેડૂતો પછી એમને માલ પરખવાની તકલીફ થાય એટલે આપણે 250 કર્યા. અને બીજા એવું હતું કે પછી ના માલ ખરીદવા રહેતા હોય એવા નીકળી જતા હોય આ અંધારાના કારણે, તો પછી એ ખેડૂતોને ન્યાય નહીં મળતો. પાછલા ટ્રેક્ટરોને 5-10 વેપારી થઈને હરાજી કરે તો એ માન્ય નથી ને. તો ખેડૂતોના હિતમાં આપણે ભાવ બધાના જળવાઈ રહે, સારા ભાવ મળે છે. ટ્રેક્ટર પર નંબર પ્રમાણે લઈએ જ છે આપણે.
પણ એ નંબરના કારણે સાહેબ વાર બહુ થાય છે, ખેડૂતોને કોઈ 3-3 દિવસ રોકાવું પડે.
હા સાહેબ, પણ આવક જ એટલી છે, આપણો બધું સારું જ છે, તો પછી આવકને લીધે તો રોકાવું જ પડે ને એમને.
Anand જિલ્લાના ખંભાતનું એપીએમસીમાં અત્યારે અમે અમારી રજૂઆત કરવા માંગીએ છીએ. આ વર્ષે કમોસમી વરસાદના કારણે અમારી થોડીક ડાંગર ભાંગી જાય છે, જેના કારણે 600-700ના ભાવની ડાંગર ખાલી 400 રૂપિયામાં લેવા માંગે છે આ વેપારીઓ. તો કમોસમી વરસાદ થયો એના કારણે થોડોક દાણો ભાંગે તો આટલી બધું અમારું શોષણ ના થવું જોઈએ, એ ફરિયાદ અમે કરીએ છીએ.
બીજી સમસ્યા શું?
બીજી સમસ્યા, 4-5 દિવસ અમારા ટ્રેક્ટર પડ્યા રહે છે. અહીંયા છાંયડે લાવીને બધા ટ્રેક્ટરોની હરાજી કરે છે. તો હું એમ કહેવા માંગુ છું, ટ્રેક્ટરે ટ્રેક્ટરે વેપારી ફરે તો આનું નિરાકરણ જલ્દી આવશે.
Anand જિલ્લા ખંભાતનું એપીએમસી માર્કેટ, એની મેં ટ્રેક્ટર હરાજીમાં મેલાવે છે, તો 7 તારીખે ટ્રેક્ટર મેલ્યું હોય એની હરાજી સીધી 10 તારીખે થાય, 11 તારીખે સવારમાં થાય. આવી રીતે ચાર ચાર દાડા ખેડૂતોના ટ્રેક્ટર પડ્યા મેલવા પડે છે અંદર. પછી એ ટ્રેક્ટર લઈને પાછા અમે ગામડે જઈએ, ત્યાંથી પાછા આવીએ એટલે 2000નું ડીઝલ બીજું બાળીને આવીએ અમે. એક પ્રશ્ન મોટો અમારો આ છે. બીજો પ્રશ્ન એ છે કે ખેડૂતોનો ભાવ મળતો નથી પૂરતો, કે 550, 60, 65 એક આલે ટ્રેક્ટરનો ભાવ આપી અને પછી કાપી નાખે છે. આ બધા પ્રશ્ન છે. એપીએમસીમાં પણ સાહેબોને ફોન કર્યા, કોઈને કોઈ જવાબ આલ્યો નહીં. અત્યારે અમે અહીં આગળ હરાજી થાય ત્યાંય રજૂઆત કરી, પણ ત્યાંય કોઈને સાંભળ્યું નહીં. બરોબર છે. એ માટે અમે તમને વિનંતી કરવી છે મીડિયાને.
ટૂંકમાં ખેડૂતો શોષણ થાય.
હે,
હા, શોષણ થાય છે.
ખેડૂતો શોષણ થાય.
ખેડૂતોનું શોષણ કરે છે.